પ્રયાગરાજ મહાકુંભ મેળાની અંદર ભાવનગરના બહુચરાજી ધામના મહંત ભગવાનદાસ બાપુને પદવી પ્રાપ્ત થઈ હતી.
તીર્થસ્થાન પ્રયાગરાજમાં અધેવાડા ભાવનગર શ્રી બહુચરાજીધામના શ્રી ભગવાનદાસજી બાપુને મહામંડલેશ્વર પદવી અર્પણ થઈ છે. મહાકુંભમેળામાં મહંત શ્રી ગરીબરામ બાપાના હસ્તે સંતો મહંતોની ઉપસ્થિતિમાં વિધિ થઈ અને પ્રસાદ ભંડારો યોજાઈ ગયો. અખિલ ભારતીય ગોહિલવાડ મંડળ છાવણીમાં અધ્યક્ષ મહંત અને મહામંડલેશ્વર શ્રી ગરીબરામ બાપાના હસ્તે સંતો મહંતોની આશીષ ઉપસ્થિતિ સાથે અધેવાડા ભાવનગર શ્રી બહુચરાજીધામના શ્રી ભગવાનદાસજી બાપુને મહામંડલેશ્વર પદવી અર્પણ થઈ છે.
શાંતિરંતરિક્ષગું.
અમારે માટે છે.
હવે ફોન તમે કરતા.
રોનાની રોનાની રોનાની.